હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે ચૈતર મહિનાનું ઓખાહરણનું કીર્તન જરૂરથી સાંભળજો અને તમને આ મારું ઓખાહરણનું કીર્તન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવ્યા ચૈત્ર માસના દાડા કે ઓખારણ સાંભળો રે લોલ, મહિમા અનેરો ગવાય કે 3 દિવસ સાંભળો રે લોલ. 1, 2, 3 દિવસ મીઠું ત્યજો કે શરીરનો રોગ હટશે રે લોલ. ચૈત્ર મહિમા મીઠું ત્યજો કે તાવ તળિયે હટશે રે લોલ. જે કોઈ અન્ન અટુલા ખાશે, ભોળાનાથ વારે સડશે રે લોલ. ભોળાનાથ તપ કરવાને સાલ્યા, સતીને ઘરે સૂનું લાગે રે લોલ. ડાબા અંગમાંથી મેલને ઉતાર્યો કે ગણપતિ ઘડી દીધા રે લોલ. માતા પાર્વતી બેઠા નાવા, ગણપતિ બાર શોકી કરે રે લોલ. હરતા ફરતા નારદ આવ્યા, ગણપતિને રમતા જોયા રે લોલ. નારદ મનમાં કરે વિચાર, બાળક અહીંયા કોના રમે રે લોલ. નારદ વીણા વગાડતા આવ્યા, ભોળાનાથ જાગિયા રે લોલ. ભોળાનાથ તમે તો તપ કરો અહીંયા, ઘેરે નાના બાળકોના રમે રે લોલ. ક્રોધે ભરાય ભોળાનાથ ગણપતિના શીશ કાપિયા રે લોલ. ઓખાબાઈ જોઈને ગભરાઈ ગયા, મીઠામાં તે સંતાઈ ગયા રે લોલ. માતા પાર્વતી દોડીને આવ્યા, ભોળાનાથને શ્રાપ આપ્યો રે લોલ. સતી શ્રાપ ન દેજો મુજને, કે વરદાન મોટું આપું રે લોલ. સવની પેલા થશે એની પૂજા, દેવતામાં મન મોટું રહેશે રે લોલ. માતાએ ઓખાને કર્યો છે સાદ, મીઠામાંથી બહાર આવ્યા રે લોલ. માતાએ ઓખાને આપ્યા છે શ્રાપ, અસુરના કુળમાં અવતરશે રે લોલ. લીધો બાણાસુર ઘેર અવતાર, બાણમતી એની માવડી રે લોલ. ભોળાનાથે બાણા સુરને દીધા વરદાન, જમાય તારો મારશે રે લોલ. ઓખાબાઈને પૂરી દીધા સે ઓરડે કે ચિત્રલેખા સાથ મારે લોલ. ઓખાબાઈને આવ્યા સે યૌવન કે સપનામાં પરણ્યા રે લોલ. ઓખાબાઈ ચિત્રલેખાને વિનવે કે બેન મને ભરથાર આપો રે લોલ. જાવ તમે દ્વારિકા મોજાળ, કૃષ્ણ કુંવર રૂડો દેખાય છે રે લોલ. ચિત્રલેખા આવ્યા દ્વારિકા મોજાળ, ત્યાં સુદર્શન ચોકી કરે રે લોલ. નારદ મુનિ વાતમાં બેસાડે, ચિત્રલેખા રાજમાં ગયા રે લોલ. અનિરુદ્ધ સુતા સે મહેલમાં કે ઢોલિયા ઢાળિયા રે લોલ. આવ્યા ઝીનતપુરની માય, મહેલ રૂડા શોભતા રે લોલ. પરણે ઓખાને અનિરુદ્ધ કે કન્યાદાન આપિયા રે લોલ. બાણાસુર યુદ્ધ કરે અનિરુદ્ધ સાધે, યુદ્ધમાં એ ગભરાઈ ગયા રે લોલ. આવ્યા ચૈત્ર માસના દાડા, ઓખારણ સાંભળો રે લોલ. આ હતું મારું ઓખારણનું કીર્તન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.